અહીં આપણી પાસે 4 અજ્ઞાત ધરાવતા 3 સમીકરણ છે અને આપણે જાણીએ છીએ કે જો આપણી પાસે સમીકરણ કરતા અજ્ઞાતની સંખ્યા વધારે હોય તો આપણે તેને પૂરતું મર્યાદિત કરી શકતા નથી. તમારી પાસે કદાચ અનંત ઉકેલ હોઈ શકે, પરંતુ તે અનંત ઉકેલ પણ મર્યાદિત હોઈ શકે. અહીં આપણે 4 પરિમાણમાં છીએ કારણ કે આપણી પાસે 4 ચલ છે. જો આપણે 4 પરિમાણમાં હોઈએ તો આપણે સમતલ સુધી મર્યાદિત હોઈ શકીએ. જો આપણે 3 પરિમાણમાં હોઈએ તો આપણે કોઈ રેખા સુધી મર્યાદિત હોઈ શકીએ. રેખા એ અનંત ઉકેલનો ગણ છે. હવે આપણે આ સુરેખ સમીકરણને ઉકેલવાનો પ્રયત્ન કરીએ. આપણે તે અગાઉના વિડીયોમાં કરી ગયા છીએ, પરંતુ હું અગાઉના વિડીયોમાં આપણે લોપની રીતનો ઉપયોગ કરીને તે કરી ગયા છીએ, પરંતુ હું તમને હવે શ્રેણિકનો ખ્યાલ આપવા માંગુ છું. શ્રેણિક એ સંખ્યાઓનો ગણ છે જેથી આ સમીકરણ યુગ્મને ટૂંકમાં લખી શકાય. આપણે અહીં શ્રેણિક બનાવીએ. હું અહીં સહગુણક શ્રેણિક બનાવીશ, જ્યાં સહગુણક એ આ સમીકરણ યુગ્મની ડાબી બાજુએ આવેલા આ બધા સહગુણકો છે. આનો સહગુણક 1 છે, ત્યારબાદ આ સહગુણક પણ 1 છે, આનો સહગુણક 2 છે, ત્યારબાદ આપણી પાસે 2, 2, 4 છે, ત્યારબાદ 1, 2, 0 છે. અહીં x3 વાળું કોઈ પદ નથી, માટે તેનો સહગુણક 0 થાય એમ કહી શકીએ. ત્યારબાદ આના સહગુણકો 1, -1, 6 છે. હવે જો હું આ પ્રકારનો શ્રેણિક લખું તો તે આ સુરેખ સમીકરણ યુગ્મ માટે સહગુણકોનો શ્રેણિક થશે, પરંતુ હું અહીં તેમાં કંઈક ઉમેરવા માંગુ છું. આ બધા સમીકરણ કોના બરાબર થવા જોઈએ તે હું અહીં લખવા માંગુ છું, માટે હું તેને આ પ્રમાણે લખીશ. અહીં આ બરાબરની નિશાનીની જગ્યાએ ઊભી લીટી દોરીશ જે બરાબર દર્શાવે છે, અને હવે સમીકરણની જમણી બાજુ લખીશ જે 7, 12, 4 છે, આ પ્રમાણે. હવે તમે અહીં જોઈ શકો કે મેં આ જે લખ્યું છે તે આને લખવાની બીજી રીત છે, અને મેં જે પ્રમાણે તેમને લખ્યા છે તેના પરથી કહી શકાય કે આ બધા x1ના સહગુણકો છે, આ બધા x2ના સહગુણકો છે. જો આપણે આ પ્રમાણે લખીએ તો આપણે દરેક વખતે x1, x2, x3 લખવાની જરૂર નથી. હવે આપણે આ સમીકરણ યુગ્મ પર જે પ્રક્રિયાઓ કરી હતી તે જ સમાન પ્રક્રિયાઓ આ શ્રેણિક પર પણ કરી શકાય. તો આપણે અહીં શું કરી શકીએ? આપણે આ સમીકરણને કોઈક સમીકરણ, આપણે આ સમીકરણને તે સમીકરણ ગુણ્યા કોઈક અદિશ લઈને બીજા સમીકરણમાં ઉમેરી શકીએ.
અથવા સમીકરણનો કોઈક અદિશ સાથે ગુણાકાર કે ભાગાકાર કરી શકીએ. આપણે તેમને એકબીજામાંથી બાદ કરી શકીએ, આપણે તેમની અદલાબદલી કરી શકીએ. તો હવે આપણે આ સમીકરણને ઉકેલવાનો પ્રયત્ન કરીએ. હવે હું આ શ્રેણિકને એ પ્રકારના શ્રેણિકમાં ફેરવવા માંગુ છું જેમાં દરેક હારમાં મારી પાસે મુખ્ય ઘટક તરીકે 1 હોય અને પછી તે સ્તંભમાં બાકીના ઘટકો 0 હોય. અને જ્યારે મેં લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ પર વિડીયો બનાવ્યો હતો ત્યારે આ પ્રમાણે કર્યું હતું. મેં તે એકની નીચેના બધા જ ઘટકોને 0 બનાવ્યા હતા. પરંતુ હવે હું એ વાતની ખાતરી કરીશ કે જો મારી પાસે કોઈ પણ હારમાં મુખ્ય ઘટક તરીકે 1 હોય તો તે સ્તંભમાં બાકીનું બધું જ 0 હોવું જોઈએ. અને આ પ્રકારના સ્વરૂપને રિડ્યુસ રો એશિલોન ફોર્મ એટલે કે હાર સંક્ષિપ્ત એશિલોન સ્વરૂપ કહે છે. હું તેને અહીં લખીશ હાર સંક્ષિપ્ત એશિલોન સ્વરૂપ, હાર સંક્ષિપ્ત એશિલોન સ્વરૂપ, જેને રિડ્યુસ્ડ રો એશિલોન ફોર્મ કહેવામાં આવશે. હવે જો આપણે આ શ્રેણિકને શ્રેણિક એ તરીકે લઈએ તો હું આ શ્રેણિક એનો રિડ્યુસ્ડ રો એશિલોન ફોર્મ શોધવા માંગુ છું. હવે આપણે આ સમીકરણ યુગ્મને ઉકેલીએ. સૌથી પહેલા હું પ્રથમ સ્તંભમાં આ બંને ઘટકોને 0 બનાવીશ અને તે માટે આપણે આ બીજી હારને પ્રથમ હાર ઓછા બીજી હાર વડે બદલીએ. માટે આપણે તેને આ પ્રમાણે લખીશું. અહીં આપણી પ્રથમ હાર બદલાશે નહીં, માટે 1 2 1 1 અને પછી 7 આ પ્રમાણે. હવે આપણે આ બીજી હારને પ્રથમ હાર ઓછા બીજી હાર વડે બદલીશું. તેથી 1 ઓછા 1 0 થાય, 2 ઓછા 2 0, 1 ઓછા 2 માઇનસ 1, 1 ઓછા ઓછા 1 જે 1 વત્તા 1 થશે તેના બરાબર 2, 7 ઓછા 12 જે માઇનસ 5 થાય. હવે હું અહીં આ ઘટકને દૂર કરવા માંગુ છું, તેને 0માં ફેરવવા માંગુ છું. માટે હું આ ત્રીજી હારને ત્રીજી હાર ઓછા 2 ગુણ્યા પ્રથમ હાર વડે બદલીશ. તેથી 2 ઓછા 2 ગુણ્યા 1 0 થાય, 4 ઓછા 2 ગુણ્યા 2 0 થશે, 0 ઓછા 1 ગુણ્યા 2 માઇનસ 2 થાય, 6 ઓછા 1 ગુણ્યા 2 4 થાય, 4 ઓછા 7 ગુણ્યા 2, 7 ગુણ્યા 2 14 થશે અને પછી તેને 4માંથી બાદ કરીએ તો આપણને -10 મળે. હવે આપણે શું કરી શકીએ? હવે જો આપણે આ સ્તંભને જોઈએ તો આપણી પાસે મુખ્ય ઘટક તરીકે 1 નથી. અહીં આ પદ 0 છે. જો આ પદ 1 હોત તો આપણે તેની નીચેનું પદ 0 બનાવ્યું હોત, પરંતુ અહીં આ પહેલેથી જ 0 છે. તેથી આપણે તેની બાજુના સ્તંભમાં જઈએ. સૌપ્રથમ હું અહીં આ ઘટકને 1 બનાવીશ. તેથી હું અહીં બીજી હારને -1 વડે ગુણીશ. હું આખા શ્રેણિકને ફરીથી લખીશ નહીં, પરંતુ જો આપણે આ બીજી હારને -1 વડે ગુણીએ તો આ ધન થશે, આ ઋણ થાય અને આ ધન થાય. હવે હું અહીં આ ઘટકને 0 બનાવવા માંગુ છું. આપણે આપણો શ્રેણિક ફરીથી લખીએ. આપણે હવે બીજી હારને તે જ પ્રમાણે રાખીશું. 0, 1, -2 અને પછી આ 5. આ પ્રમાણે હું અહીં આ ઘટકને 0 બનાવવા માંગુ છું. માટે આપણે ત્રીજી હારને ત્રીજી હાર વત્તા 2 ગુણ્યા બીજી હાર વડે બદલીએ. ત્રીજી હારના પ્રથમ બે ઘટકો 0 જ આવશે. ત્યારબાદ -2 વત્તા 2 ગુણ્યા 1 જે 0 થાય, 4 વત્તા 2 ગુણ્યા -2 જે 4 ઓછા 4 થશે તેના બરાબર 0, -10 વત્તા 5 ગુણ્યા 2 જે -10 વત્તા 10 થશે અને તેના બરાબર પણ 0 થાય. હવે જો હું ફક્ત આ શ્રેણિકને એશિલોન સ્વરૂપમાં ફેરવતી હોત તો મને આ જવાબ મળતે, કારણ કે આ મુખ્ય ઘટકની ઉપર શું છે તે આપણા માટે મહત્વનું નથી, પરંતુ હાર્ક સંક્ષિપ્ત એશિલોન સ્વરૂપમાં આપણે મુખ્ય ઘટકની ઉપરના ઘટકને પણ 0 બનાવીએ છીએ. માટે આપણે આ ઘટકને પણ 0 બનાવવા માંગીએ છીએ. તેથી આપણે પ્રથમ હારને પ્રથમ હાર ઓછા બીજી હાર વડે બદલીશું. માટે 1 ઓછા 0 શું થાય? તેના બરાબર 1 થાય. 2 ઓછા 0 2 થશે. 1 ઓછા 1 0 થાય. 1 ઓછા ઓછા 2 જે 1 વત્તા 2 થશે અને તેના બરાબર 3. 7 ઓછા 5 2 થશે. તેથી હવે આપણો શ્રેણિક હાર્ક સંક્ષિપ્ત એસિલોન સ્વરૂપમાં છે. આના બરાબર Reduced row echelon form. તે હાર સંક્ષિપ્ત એશિલોન સ્વરૂપમાં છે એવું કઈ રીતે જાણી શકાય? કારણ કે હવે મારી પાસે દરેક હારમાં મુખ્ય ઘટક તરીકે એક છે. મારી પાસે અહીં એક છે અને મારી પાસે અહીં પણ એક છે. જો આપણે તેમના અનુરૂપ સ્તંભની વાત કરીએ તો તે ઘટક ફક્ત એકમાત્ર શૂન્યેતર ઘટક છે, બાકીનું બધું જ ઝીરો છે. આપણે તેને મુખ્ય ઘટક કહીએ છીએ. મુખ્ય ઘટક, કારણ કે તેમના અનુરૂપ સ્તંભમાં ફક્ત એકમાત્ર તે ઘટક શૂન્યેતર છે. આપણી પાસે અહીં આ જે અંતિમ હાર છે તે શૂન્ય હાર છે, તેમાં બધા જ પદ શૂન્ય છે. તમારી પાસે અહીં 5 હોઈ શકે નહીં. જો તમારી પાસે 5 હોય તો તમારે સમીકરણને 5 વડે ભાગવું પડે. માટે દરેક હારમાં મુખ્ય ઘટક તરીકે 1 છે. દરેક ક્રમિક હારમાં મુખ્ય ઘટક એ પહેલાની હારના મુખ્ય ઘટકની જમણી બાજુએ છે. ઉદાહરણ તરીકે પ્રથમ હાર પછી તરતની હાર બીજી હાર છે અને બીજી હારમાં મુખ્ય ઘટક આ પ્રથમ હારની મુખ્ય ઘટકના જમણી બાજુએ છે અને હાર સંક્ષિપ્ત એશિલોન સ્વરૂપને આ પ્રમાણે જ લખી શકાય. હવે આપણે શું કરી શકીએ? આપણે આ શ્રેણિક પરથી સુરેખ સમીકરણ યુગ્મ પર પાછા જઈ શકીએ, કારણ કે આપણે જાણીએ છીએ કે અહીં આ x1ના સહગુણક છે, આ x2ના સહગુણક છે, આ x3ના સહગુણક છે, આ x4ના છે અને આ બધા સમીકરણની જમણી બાજુએ આવેલા અચળ છે. માટે હું હાર સંક્ષિપ્ત એશિલોન સ્વરૂપનો ઉપયોગ કરીને આ બધા સમીકરણને ફરીથી લખી શકું. આપણે બધા સમીકરણને આ પ્રમાણે લખીશું. x1 વત્તા 2x2, અહીં x3 વાળું કોઈ પદ નથી, વત્તા 3x4 બરાબર 2. બીજી હારમાં x1 અને x2ના સહગુણક 0 છે. ત્યારબાદ x3 ઓછા 2x4 બરાબર 5. હવે આપણી પાસે ત્રીજું કોઈ સમીકરણ નથી. અહીં આ આખી જ હાર 0 છે. આમ આપણે આ સુરેખ સમીકરણ યુગ્મમાંથી આ સુરેખ સમીકરણ યુગ્મ મેળવ્યું. આપણે તેમને સંક્ષિપ્ત બનાવ્યું. હવે મુખ્ય ઘટક સાથે જે ચલ જોડાયેલા છે તેને આપણે મુખ્ય ચલ કહીશું. તેથી અહીં x1 અને x3 એ મુખ્ય ચલ છે.
તે મુખ્ય ચલ છે અને જે ચલ મુખ્ય ઘટક સાથે જોડાયેલા નથી આપણે તેમને મુક્ત ચલ કહીશું. તેથી x2 અને x4 એ બંને મુક્ત ચલ છે, એટલે કે ફ્રી વેરિયેબલ. યાદ રાખો કે તમે ફક્ત મુખ્ય ચલ માટે જ ઉકેલી શકો અને આ મુક્ત ચલની જગ્યાએ કોઈ પણ કિંમત લઈ શકાય. મેં આ પ્રશ્નની શરૂઆતમાં જ કહ્યું હતું કે આપણી પાસે અજ્ઞાત કરતાં ઓછા સમીકરણ છે, તેથી આ એટલો સારો ઉકેલ થશે નહીં. તમને ફક્ત R4માં એક જ બિંદુ મળશે નહીં જે આ સમીકરણને સંતોષે, પરંતુ તમને R4માં ઘણા બધા બિંદુઓ મળશે. તો હવે આપણે તેને મુખ્ય ચલ માટે ઉકેલીએ, કારણ કે આપણે ફક્ત તેમની માટે જ ઉકેલી શકીએ. આપણે આ અંતિમ સમીકરણમાં બંને બાજુએ 5 ઉમેરીએ. તેથી x3 બરાબર 5 વત્તા 2x4. તેવી જ રીતે પ્રથમ સમીકરણને x1ના સંદર્ભમાં લખીએ. x1 બરાબર 2 ઓછા 2x2 ઓછા 3x4. હવે હું અહીં આ મુક્ત ચલ માટે કોઈ પણ કિંમત લઈ શકું. હું અહીં x2 અને x4ની કોઈ પણ કિંમત લઈ શકું અને x1 અને x3 માટે ઉકેલી શકું. પરંતુ આપણે તેને થોડી જુદી રીતે સમજીશું. કોઈ પણ વસ્તુની R4માં કલ્પના કરવી ઘણી મુશ્કેલ છે, પરંતુ આપણે આના ઉકેલગણ માટે તેને વધુ સારી રીતે સમજીએ. પરંતુ આપણે તેને સદિશના સ્વરૂપમાં લખીએ. આપણો ઉકેલ કંઈક આ પ્રમાણે થશે: x1, x2, x3, x4. અને તેના બરાબર શું થાય? તેના બરાબર હું ફક્ત આ સમીકરણને સદિશ સ્વરૂપમાં લખી રહી છું. x1 બરાબર 2 આ રીતે વત્તા x2 ગુણ્યા કંઈક વત્તા x4 ગુણ્યા કંઈક. x1 બરાબર 2 ઓછા 2x2 અથવા x2 ગુણ્યા -2 પણ લખી શકાય. તેથી અહીં -2 આવશે ઓછા 3x4, જેને x4 ગુણ્યા -3 પણ કહી શકાય. આમ આ જે પ્રથમ સમીકરણ છે મેં તેને આ રીતે લખ્યું છે: x1 બરાબર 2 વત્તા x2 ગુણ્યા -2 વત્તા x4 ગુણ્યા -3. હવે x3ને કઈ રીતે લખી શકાય? તેના બરાબર 5 તેથી અહીં 5 લખીએ, વત્તા 2 x4, એટલે કે x4 ગુણ્યા 2. હવે તેમાં x2 વાળું પદ નથી, તેથી આપણે અહીં 0 લખીશું. હવે x2 બરાબર શું લખી શકાય? x2 બરાબર 0 વત્તા x2 ગુણ્યા 1 વત્તા x4 ગુણ્યા 0. x2 બરાબર x2. તેવી જ રીતે x4 બરાબર શું થાય? x4 બરાબર 0 વત્તા x2 ગુણ્યા 0 વત્તા x4 ગુણ્યા 1, કારણ કે x2 અને x4 એ ફ્રી વેરિયેબલ છે. હવે તમે અહીં જોઈ શકો કે આપણે આપણા ઉકેલ ગણને 3 સદિશોના સુરેખ સંયોજન એટલે કે લિનિયર કોમ્બિનેશન તરીકે લખ્યા. અહીં આ સદિશ છે. તમે તેને R4માં સ્થાન સદિશ તરીકે જોઈ શકો. અહીં આ દરેક સદિશ R4માં થશે, કારણ કે તે બધાની પાસે 4 ઘટક છે, પરંતુ તમે તેની કલ્પના R3માં પણ કરી શકો. મારો ઉકેલ ગણ બરાબર કોઈક સદિશ, તમે તેને સ્થાન સદિશ તરીકે વિચારો, જેના યામ 2, 0, 5, 0 છે. તે R4માં સ્થાન સદિશ છે, પરંતુ તેના બરાબર આ બંને સદિશના ઘણા બધા ગુણિત છે. આપણે અહીં આ સદિશને સદિશ એ કહીએ અને આ સદિશને સદિશ બી કહીએ, તો ઉકેલ ગણ બરાબર આ સ્થાન સદિશ જે અહીં છે, તમે તેને આ પ્રમાણે પણ વિચારી શકો. અહીં આ ઉગમ બિંદુ છે, વત્તા આ બંને સદિશના ઘણા બધા ગુણિત. ધારો કે સદિશ એ આવો દેખાય છે, આ સદિશ એ છે અને પછી સદિશ બી કંઈક આ રીતનો દેખાય છે. આની કલ્પના કરવી તમારા માટે ખૂબ જ મુશ્કેલ છે, કારણ કે આપણે 4 પરિમાણમાં કામ કરી રહ્યા છીએ અને હું અહીં તેને દ્વિપરિમાણમાં દોરી રહી છું, પરંતુ તમે આ રીતે વિચારી શકો. આ ઉકેલ ગણ બરાબર આ સ્થાન સદિશ વત્તા સદિશ એ અને સદિશ બીના સુરેખ સંયોજનો. આપણે R4માં કામ કરી રહ્યા છીએ. હું તેને અહીં લખીશ R4, પરંતુ સદિશ એ અને સદિશ બીના સુરેખ સંયોજનો સમતલ બનાવે. તમે એને 3 સાથે ગુણી શકો, બીને 2 સાથે ગુણી શકો, અથવા એને -1 સાથે ગુણી શકો અને બીને 100 સાથે ગુણી શકો. તમે ફક્ત એ અને બીના સુરેખ સંયોજનોને બાદ કરી રહ્યા છો અથવા ઉમેરી રહ્યા છો.
અને તેઓ અહીં સમતલ બનાવશે, જેમાં આ સ્થાન સદિશ અથવા આ બિંદુનો સમાવેશ થાય, જેના યામ 2, 0, 5, 0 છે. આમ ચાર અજ્ઞાત ધરાવતા આ ત્રણ સુરેખ સમીકરણનો ઉકેલ R4માં સમતલ થાય. અહીં આ R4માં સમતલ થશે. આની કલ્પના કરવી ઘણી જ મુશ્કેલ છે. હું કદાચ ત્રણ પરિમાણમાં એક વિડિયો બનાવીશ, પરંતુ હાર્ક સંક્ષિપ્ત એશિલોન સ્વરૂપ શું છે, આપણે શ્રેણિક પર કઈ કઈ પ્રક્રિયા કરી શકીએ તેની તમને સમજ પડી ગઈ હશે.